તરીકેની મારી ફરજ નિભાવી રહી છું, આ સીમા કહી રહી હતી. મારે આખી જિંદગી તને મારી સાથે રાખવી છે. આ પાછું મનોજે કહ્યું હતું. ઠીક છે, જો મારા પતિને ક્યારે આપણા ગેરકાયદેસર સંબંધો વિશે ખબર પડે અને તે મને તેની સાથે રાખવાની ના પાડે તો તમે મને તમારી પત્ની બનાવી લેજો. શું હું જયપ્રકાશ સાથે ખુશીથી જીવું છું? માત્ર હું જ જાણું છું કે હું તેની સાથે કેવી રીતે જીવી રહી છું. લાખ કોશિશ કરવા છતાં પણ હું તારી સાથે લગ્ન ન કરી શકી એ મારું દુર્ભાગ્ય હતું. નહીંતર આજે હું તારી જ પત્ની હોત. સારું, છોડો આ બધી વાતો. તમારા કપડાં તો ઉતારો. જયપ્રકાશે બધું સંભાળી લીધું, પણ દરવાજો ખટખટાવતા પહેલા તે રૂમનો નજારો પોતાની આંખે જોઈને ખાતરી કરવા માંગતો હતો કે બંને વચ્ચે કોઈ ગેરકાયદેસર સંબંધ છે. દરવાજામાં કોઈ કાણું નહોતું એટલે તે બારી તરફ ગયો. તેણે બારીની સિલ્સ વચ્ચેની તિરાડમાં ડોકિયું કર્યું. અંદર જોઈને જયપ્રકાશને નવાઈ લાગી. સીમા પલંગ પર પડી હતી. મનોજ તેની નજીક બેઠો હતો. તે સીમાના હોઠ અને ગાલ પર ચુંબન કરી રહ્યો હતો. જયપ્રકાશનું લોહી ઉકળી ઉઠ્યું. તેણે સીમાને મારીને જેલમાં જવાનો વિચાર કર્યો, પરંતુ તેણે વિચારીને છોડી દીધું કે જો તે જેલમાં જશે તો તેના 3 વર્ષના પુત્ર રોહિતની સંભાળ કોણ રાખશે? પણ જયપ્રકાશ સીમા અને મનોજને એમ જ છોડવા માંગતો ન હતો. તે તેઓને પાઠ ભણાવવા માંગતો હતો, તેથી તેણે દરવાજો ખખડાવ્યો. સાંભળીને બંને સ્તબ્ધ થઈ ગયા. કપડાં પહેરીને સીમાએ પથારીમાંથી ઊભી થઈને દરવાજો ખોલ્યો. સીમાની નજર જયપ્રકાશ પર પડતા જ તેનો હલક સુકાઈ ગયો. સીમાને કંઈ પણ કહ્યા વગર જયપ્રકાશ રૂમમાં આવ્યો અને મનોજને ગતાવા લાગ્યો. તે પલંગ નીચે સંતાઈ ગયો હતો. સીમાને લાત મારતા અને મુક્કો મારતા જયપ્રકાશે કહ્યું, તું ખરાબ સ્ત્રી, તે કહ્યું હતું કે મનોજ તારો સસેરો ભાઈ છે. હવે મને કહે કે આ બધું શું છે? ભાઈ સાથે રૂમમાં કપડાં ઉતારીને શું થઈ રહ્યું હતું? સીમાએ જયપ્રકાશના પગને પકડીને અને તેની ભૂલ બદલ માફી માંગી. તેણે કહ્યું કે હવે તેનો મનોજ સાથે ગેરકાયદેસર સંબંધ નહીં રાખું. જયપ્રકાશ સીમાને એક મોકો આપવા માંગતો હતો, તેથી તે આ શરત પર તેને માફ કરે છે કે તે હવે ક્યારેય મનોજને નહીં મળે. મનોજ ચાલ્યો ગયો પછી તરત જ જયપ્રકાશ તેના ઘરની બહાર આવ્યો. બહાર લોકોની ભીડ હતી.
લોકો તેને જોઈ રહ્યા હતા, જાણે કે તેને ખબર પડી કે આજે તેના મોહલ્લામાં કોઈ ના મર્દ રહે છે. પડોશની એક મહિલાએ જયપ્રકાશના મોં પર કહ્યું, શું તમે મર્દ નથી? પત્નીને બીજા પુરુષ સાથે સૂતા જોઈ તો તેને માફ કરી દીધા. જયપ્રકાશ સાંભળીને તેના માર્ગ પર ચાલતો થયો. તે સ્ત્રીને તે શું જવાબ આપે? તે તેને કેવી રીતે કહે કે તેમના પુત્રની સંભાળ રાખીને પોતાના મન સાથે સમાધાન કર્યું છે? સીમા મુઝફ્ફરપુરના એક ગામની રહેવાસી હતી. મનોજનું ઘર પણ એ જ ગામમાં હતું. તે સીમા કરતા એક વર્ષ મોટો હતો, પણ બંનેએ બીએ સુધી સાથે અભ્યાસ કર્યો હતો. યુવાનીના ઉંમરે પહોંચતા જ મનોજ સીમા તરફ ખેંચાયો અને તેનું દિલ તેને આપી દીધું. સીમા પણ મનોજને દિલથી પ્રેમ કરતી હતી. બંને એકબીજાને મળવા લાગ્યા. એક દિવસ તક મળતા જ બંનેએ શારીરિક સંબંધ પણ માણી લીધો. થોડા મહિનાઓ પછી બંનેએ લગ્ન કરવાનું અને જીવનભર સાથે રહેવાનું નક્કી કર્યું, પરંતુ તે તેમના માટે ફળ્યું નહીં. બંને એક જ ગામના અને અલગ અલગ જ્ઞાતિના હતા. તેના પરિવારના સભ્યો જ્ઞાતિ તોડવા તૈયાર ન હતા. આખરે સીમાના લગ્ન જયપ્રકાશ સાથે થયા. તે કોલકાતાનો રહેવાસી હતો. ત્યાં તેની કપડાની દુકાન હતી. સીમા તેના પતિના ઘરે આવી. પતિ તરફથી ઘણો પ્રેમ અને સાસરી તરફથી સ્નેહ મળવા છતાં તે મનોજને ભૂલી શકી નહીં. જ્યારે પણ તેને તક મળતી ત્યારે સીમા મનોજને ફોન કરતી. મનોજ પણ સીમાને મળવા માટે ઓછો ઉત્સુક નહોતો. આ રીતે 6 મહિના વીતી ગયા. મનોજ પોતાના પર કાબૂ રાખી શક્યો નહીં. એક દિવસ ફોન પર પરવાનગી લઈને તે કોલકાતા પહોંચી ગયો. સીમાએ મનોજને તેના પિતરાઈ ભાઈ તરીકે તેના પતિ અને સસરા સાથે પરિચય કરાવ્યો હતો, તેથી કોઈને તેમના ગેરકાયદેસર સંબંધો પર શંકા ન હતી. એકબીજાની બાહોમાં આવીને બંને પોતાની વાસના શાંત કરી દેતા. ટૂંક સમયમાં જ મનોજના પરિવારના સભ્યોને ખબર પડી કે તે સીમાને મળવા વારંવાર કોલકાતા જાય છે. ત્યારબાદ મનોજના પિતાએ તેના લગ્ન વીણા સાથે કરાવી દીધા. વીણા સીમા કરતા વધુ સુંદર હતી, પણ મનોજ લાંબો સમય તેના વશમાં બંધાયેલો રહી શક્યો નહીં. લગ્નના 4 મહિના પછી મનોજ કોલકાતા ગયો અને સીમાને મળ્યો. તે સમયે તે માં બની ગઈ હતી. તેમના પુત્રનું નામ રોહિત હતું. આમ છતાં સીમાએ મનોજ સાથેના ગેરકાયદેસર સંબંધો તોડ્યા નહીં.
સીમાને મળવા તેને વારંવાર કોલકાતા આવવું ન પડે એટલે મનોજે ત્યાં જ રહેવાનું નક્કી કર્યું. થોડી મહેનત પછી મનોજને એક કંપનીમાં નોકરી મળી ગઈ. તેણે સીમાના ઘરથી થોડે દૂર ભાડે મકાન પણ મેળવી લીધું હતું. જયપ્રકાશ દરરોજ સવારે 10 વાગે દુકાને જતો હતો. તે રાત્રે 10 વાગે ઘરે આવતો હતો. આ દરમિયાન સીમા આઝાદ રહેતી. જ્યારે પણ તે ત્યાં ન હોય ત્યારે તે મનોજને ઘરે બોલાવતી. જ્યારે તેની પત્ની વીણા ગામડામાંથી શહેરમાં આવી ત્યારે મનોજની સ્વતંત્રતા પર અંકુશ આવી ગયો. તેને 1 વર્ષની પુત્રી હતી. ટૂંક સમયમાં વીણાને મનોજ અને સીમાના ગેરકાયદેસર સંબંધો વિશે ખબર પડી. મનોજ કોઈ પણ સંજોગોમાં સીમા સાથેના તેના ગેરકાયદેસર સંબંધો તોડવા તૈયાર ન હતો. એટલે એક દિવસ વીણા સીમાના ઘરે ગઈ. તેણે સીમાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ ફાયદો થયો નહીં. સીમાએ એ જ દિવસે મનોજને ફોન કરીને કહ્યું. મનોજને વીણા પર ખૂબ ગુસ્સો આવ્યો. તેણે ઘરે જઈને વીણાને ખૂબ માર માર્યો અને તેને ચેતવણી આપી કે જો તે સીમાને ફરીથી કંઈ કહે તો તે તેને છૂટાછેડા આપી દેશે. વીણાને આ વાતનો એટલો આઘાત લાગ્યો કે એક દિવસ તેણે પોતાની સાડી તેના ગળામાં બાંધીને આપઘાત કરી લીધો. તે પહેલા તેણે તેની પુત્રીને પણ ઝેર આપીને મારી નાખી હતી. પત્ની અને પુત્રીના મૃત્યુ પછી પણ મનોજ સુધર્યો ન હતો. પહેલાની જેમ તેને સીમા સાથે ગેરકાયદેસર સંબંધો હતા. સીમાએ પણ આ ઘટનામાંથી કોઈ શીખ ન લીધી. જ્યારે વીણાએ તેની પુત્રીની હત્યા કરીને આત્મહત્યા કરી ત્યારે કોઈએ જયપ્રકાશને મનોજ અને સીમાના ગેરકાયદેસર સંબંધો વિશે બધું જ કહ્યું હતું. જયપ્રકાશ સરળ હતો. તેણે કપટ મનમાં રાખ્યું ન હતું. તેથી એક દિવસ તેણે સીમાને પૂછ્યું, તારા મનોજ સાથે ગેરકાયદેસર સંબંધ છે એ વાત સાચી છે? તમારા બંનેના કારણે જ મનોજની પત્નીએ આત્મહત્યા કરી. પહેલાં તો સીમા ડરી ગઈ, પણ તરત જ તેણે પોતાને સંભાળતા કહ્યું, આ શું બોલો છો તમે? આજુબાજુના લોકોની વાતો સાંભળીને ભાઈ બહેનના પવિત્ર સંબંધને બદનામ કરી રહ્યો છે. શું હું ચારિત્રહીન દેખાઉં છું? આટલું કહીને સીમા રડવા લાગી. જયપ્રકાશે તેણી પર વિશ્વાસ કર્યો અને તેણીને એમ કહીને ચૂપ કરી દીધી કે હવે તે તેના પર શંકા નહીં કરે.
આ પછી વધુ 3 મહિના વીતી ગયા. એક દિવસ જયપ્રકાશની પાડોશી ભાભીએ તેને મનોજ અને સીમાના તમામ દુષ્કર્મ વિશે જણાવ્યું અને કહ્યું કે જો તે જલ્દીથી સીમા અને મનોજ વચ્ચેના ગેરકાયદેસર સંબંધો બંધ નહીં કરે તો વિસ્તારના લોકો તેની પત્ની પર દેહવ્યાપારનો આરોપ લગાવશે અને પોલીસ બોલાવશે. જયપ્રકાશને તે ભાભી પર પૂરો વિશ્વાસ હતો. તેણે મનોજ અને સીમાને રંગે હાથે પકડવાનો પ્લાન બનાવ્યો. બીજા જ દિવસે જયપ્રકાશ દુકાનેથી ઘરે આવ્યો અને સીમાને મનોજ સાથે પકડી લીધી. તેમના પુત્રની સંભાળ લેતા જયપ્રકાશ સીમાને માફ કરે છે, પરંતુ સીમાએ મનોજ સાથેના ગેરકાયદેસર સંબંધો તોડ્યા ન હતા. તેણે માત્ર સાવચેતી રાખવાનું શરૂ કર્યું હતું. 2થી 3 મહિના પછી, જ્યારે સીમાને લાગ્યું કે વિસ્તારના લોકો હવે તેના પતિને સાંભળશે નહીં, ત્યારે તેણે ફરીથી મનોજને તેના ઘરે બોલાવવાનું શરૂ કર્યું. એક દિવસ જયપ્રકાશને કોઈ કામ માટે પટનામાં એક સંબંધીના ઘરે જવાનું થયું. સીમાને 3 દિવસ પછી પાછા આવવાનું કહીને તે ચાલ્યો ગયો, પરંતુ તે તેની ટ્રેન ચૂકી ગયો અને ઘરે પાછો ગયો. તે સમયે સાંજના 4 વાગ્યા હતા. વિસ્તારના ઘણા લોકો તેમના ઘરની બહાર ઊભા હતા. જયપ્રકાશે ભીડમાં કોઈને પૂછ્યું, શું વાત છે? અમે અહીં તમાચો જોવા માટે ઊભા છીએ. તમે અંદર જશો તો તમને જાતે જ ખબર પડશે કે અહીં કેવો શો ચાલુ છે. જયપ્રકાશ સમજી ન શક્યો કે તે વ્યક્તિ શું બોલી રહ્યો છે. તે ચૂપચાપ આંગણામાં ગયો. તેના બેડરૂમનો દરવાજો બંધ હતો. પડોશમાં રહેતો એક 16 વર્ષનો છોકરો દરવાજે આંખ માંડીને ઊભો હતો. જયપ્રકાશ ગુસ્સે થયો. તેણે છોકરાનું કાંડું પકડીને પૂછ્યું, મારા ઘરમાં તું કેમ તાકી રહ્યો છે? હું તારા બાપને તારા વિશે કહીશ. ચાલ. એ છોકરો પણ ઓછો નહોતો. તેણે તરત જ જવાબ આપ્યો, મારા પિતાને પછી કહેજો. પહેલા દરવાજો ખોલો અને તમારી પત્નીને પૂછો કે તમે ના હોવ ત્યારે કોઈ અજાણી વ્યક્તિ સાથે રૂમ બંધ કરીને તે શું કરી રહી છે. જયપ્રકાશના હાથનો પોપટ ઉડી ગયો. છોકરાએ પોતાની જાતને તેના કોલરમાંથી મુક્ત કરી અને તેના માર્ગે ચાલ્યો ગયો. જયપ્રકાશ ગુસ્સામાં દરવાજો ખખડાવવા લાગ્યો. જયપ્રકાશને જોતા જ સીમા ડરી ગઈ.
તેને ખબર ન હતી કે આવી સ્થિતિમાં તેણે શું કરવું જોઈએ. પણ જયપ્રકાશ સમજી ગયો હતો કે સીમા અને મનોજના દિલમાં હવસનું તોફાન છે. તે બંને સમજવાના નથી. તેથી તેણે તેમાંથી છુટકારો મેળવવા માટે તેમને મારી નાખવાનું શ્રેષ્ઠ માન્યું. જયપ્રકાશે વરંડામાં પડેલો લોખંડનો સળિયો ઉપાડીને સીમાને માથામાં જોરથી માર્યો અને તેનું માથું ફૂટ્યું અને તે ચીસો પાડીને જમીન પર પડી. સીમાને જોઈને મનોજે ભાગવાનો પ્રયાસ કર્યો, પરંતુ જયપ્રકાશે તેને ભાગવા ન દીધો. આ જ લોખંડના સળિયાથી તેણે મનોજના માથા પર અનેક ઘા માર્યા. જે હાલ સીમાના થયા તે જ મનોજના પણ થયા અને થોડા સમય પછી બંનેનું મૃત્યુ થયું. ખબર પડતા જ પોલીસ આવી અને જયપ્રકાશની ધરપકડ કરી અને તેને લઈ ગઈ. રોહિત અનાથ બની ગયો. મિત્રો, સ્ટોરી કેવી લાગી જરૂર કહેજો અને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. આભાર.